વિદેશમાં કોરોનાનું સંક્રમણ ફરી એકવાર ચિંતાનો વિષય બન્યો છે. ચીન, સિંગાપોર અને થાઇલેન્ડ સહિત કેટલાક દેશોમાં કોરોના કેસોની સંખ્યા વધી રહી છે. ભારતમાં પણ કોરોનાના થોડા અંશે કેસ જોવા મળ્યા છે. જ્યારે ગુજરાતમાં જાન્યુઆરીથી મે 2025 સુધીમાં કુલ 21 કેસ નોંધાતા હતા, જેમાં હાલ રાજ્યમાં 15 એક્ટિવ કેસ છે. તમામ દર્દીઓનું સ્થાનિક સ્તરે ડોક્ટર દ્વારા ધ્યાન આપવામાં આવી રહ્યું છે. દર્દીઓને ઘરે જ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. રાજ્યમાં હાલ સુધીમાં એક પણ મૃત્યુ નોંધાયું નથી, જેને કારણે તાત્કાલિક ગભરાવવાની જરૂર નથી, પણ સાવચેતી અનિવાર્ય છે. રાજ્યના આરોગ્ય તંત્રએ જણાવ્યું છે કે સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને તાત્કાલિક જવાબદારી સાથે કામગીરી હાથ ધરાઈ રહી છે. આગમચેતીના ભાગરૂપે તમામ જરૂરી તૈયારી સરકાર તરફથી રાખવામાં આવી છે. ગુજરાતની હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાઈ રહ્યા છે. Oxygen tank, PPE kit, ventilator, દવાઓ સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ રહી છે. અમદાવાદની civil હોસ્પિટલમાં 1200 બેડની hospital અને 20,000ની બે ઓક્સિજન ટેન્ક તૈયાર રાખવામાં આવી છે. રાજકોટ સિવિલમાં 20 બેડની ખાસ વોર્ડ ઊભો કરાયો છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં 22 બેડનો આઇસોલેશન વોર્ડ, સુરત સિવિલમાં જરૂર પડશે તો તાત્કાલિક વોર્ડ શરૂ કરવાની તૈયારી કરાઈ છે.
વેરિયન્ટ JN.1 વિદેશની અંદર જે છે એ ચાલી રહ્યો છે, JN.1 ચાલી રહ્યો છે, મતલબ કે ઓમિક્રોનનો જ ભાગ છે. જે ભૂતકાળમાં ઓમિક્રોન હતો એનો જ એક ભાગ છે. આપણા પણ તમામ સેમ્પલો જીબીઆરસીની અંદર આપણે મોકલાવી દીધેલા છે. જીબીઆરસી ગાંધીનગરની અંદર 1-2 દિવસમાં એનું રિઝલ્ટ પણ આપણને ખબર પડશે કે આ તમામ જે કેસીસ આ મે મહિનાની અંદર જે આવ્યા છે એનો રિપોર્ટ કયું છે. પણ મહદઅંશે વાત આવેલી છે ત્યાં સુધી ઓમિક્રોનનો જ આ ભાગ JN.1ની રીતે ચાલી રહ્યો છે. અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી કરવાની થતી હોય છે. ભલે મેં કહ્યું એમ કે ડરવાની જરૂર નથી, પણ ચોક્કસ તૈયારી તો રાખવી જ પડે અને તૈયારીના ભાગરૂપે હોસ્પિટલોની અંદર આઇસોલેશન બેડ એ લોકો, મતલબ કે અમદાવાદ civil છે, કારણ કે અમદાવાદ કોર્પોરેશનમાં થોડા કેસીસનું પ્રમાણ છે અને રાજકોટમાં પીડીઓની અંદર આઇસોલેશન વોર્ડની બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અધરવાઇઝ જેમ જરૂર પડશે એમ અન્ય સ્તરે એની તૈયારી કરવામાં આવશે. ગાઈડલાઇન સરકારે ડિક્લેર કરેલી નથી. હાલ જે રાબેતા મુજબની લાઈફ જીવન છે એ અમે અગાઉ કહ્યું એમ ફોરેનથી કદાચ આવે તો સેલ્ફ પોતાની જ રીતે એને કોઈ કમ્પ્લેન લાગતી હોય તો ચોક્કસ નિદાન કરાવી શકે છે.